અમદાવાદના જીવરાજ પાર્ક 132 ફૂટ રિંગ રોડ પર અકસ્માત. ઓવરસ્પીડમાં કાર ચલાવી મહિલાએ અકસ્માત સર્જ્યો. ટ્રાફિક એમ ડિવિઝન police કેમ કરી રહી છે ઢાંક પીછોડો? શું આ અકસ્માત પાછળ કોઈ મોટું માથું ઇન્વોલ્વ છે? 48 કલાક થઈ ગયા છતાં એફઆઈઆરમાં આરોપીનું નામ નથી. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં અકસ્માતોની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે જીવરાજ 132 ફૂટ રિંગ રોડ APMC market વિસ્તારમાં એક કાર ચાલક મહિલાએ અકસ્માત સર્જ્યો હતો. મહિલાએ પોતાની કાર પૂરપાટ ઝડપે દોડાવીને અકસ્માત સર્જ્યો હતો. ઓવરસ્પીડમાં ગાડી હંકારી મહિલાએ એક 9 વર્ષીય બાળકી અને એક મહિલાને અડફેટે પણ લીધા હતા. અકસ્માતમાં ભોગ બનનારી મહિલાની હાલત ગંભીર છે અને એસવીપી હોસ્પિટલમાં જીવન અને મોત વચ્ચે જંગ લડી રહી છે. અકસ્માતને 48 કલાક વીત્યા છતાં ટ્રાફિક એમ ડિવિઝન police પોતાની ફરજ ચૂકી ગઈ છે. જણાવી દઈએ કે અકસ્માતની ઘટના બની ત્યારે હાજર સ્થાનિકોએ મહિલાને પકડીને પોલીસને હવાલે કરી દીધી હતી અને મહિલા 2 કલાકથી વધારે સમય સુધી police સ્ટેશનમાં બેસી રહી હતી. છતાં ટ્રાફિક એમ ડિવિઝન પોલીસનું એવું કહેવું છે કે તેઓને મહિલાનું નામ પણ નથી ખબર. મોટી વાત તો એ છે કે અકસ્માત સર્જનાર મહિલાને જ્યારે જાણ થઈ ત્યારે તે ગભરાઈ ગઈ હતી અને police સ્ટેશનમાંથી ફરાર થઈ ગઈ હતી. તો હવે સવાલ એ છે કે આરોપી મહિલા police સ્ટેશનમાંથી ફરાર થઈ છે કે તેને ફરાર કરી દેવામાં આવી છે? સાથે જ હવે પોલીસની કામગીરી પર અનેક સવાલો પણ ઊભા થયા છે. તો શું છે સમગ્ર મામલો તે જોઈએ. તો સમગ્ર ઘટના એમ છે કે 10 સપ્ટેમ્બરે જીવરાજ પાર્ક પાસે 132 foot ring road APMC market વિસ્તારમાં કાર ચાલક મહિલાએ ગંભીર અકસ્માત સર્જ્યો હતો. વ્હાઇટ કલરની કારમાં સવાર મહિલાએ ઓવરસ્પીડમાં ગાડી હંકારી અકસ્માત સર્જ્યો હતો અને રસ્તા પરથી જતી એક 9 વર્ષીય બાળકી અને તેની સાથે રહેલ મહિલાને અડફેટે લીધી હતી. આ ગમખ્વાર અકસ્માતમાં મહિલાની હાલત હાલ સિરિયસ છે.
उमेमा, क्या हुआ बेटा तुम लोगों के साथ?
आगे ले जाओ फोन।
क्या हुआ तुम लोगों के साथ?
accident.
किस तरह से हुआ बेटा?
मैं ना मेरी चाची सब्जी लेने जाते ना सामी, तो एक गाड़ी वाले ने उड़ा दिया।
गाड़ी वाली ने किस तरह से उड़ा दिया तुम्हारे को?
मेरे को टक्कर मार दी तो मैं गिर गई ना, और मेरे चाची को उड़ा दिया तो मेरे चाची बहुत दूर जाके गिरा।
तो वो आंटी कैसी थी? वो आंटी जवान थी, कैसी थी आंटी?
बुढ़ी थी, थोड़े थोड़े बाल थे।
बुढ़ी थी, थोड़े थोड़े बाल थे, बुढ़ी थी ने।
मैं भागने की कोशिश करी तो मेरे हाथ पर गाड़ी चला दी, तो मेरे पड़ोसी हैं ना, उन सबके छोकरे पकड़ने दौड़े,
वो सब छोकरे पकड़ने दौड़े उनको, है ना? बराबर। तो उसने तेरे को देखेला ना तेरे ऊपर गाड़ी चढ़ाई?
हाँ, मेरे को देखेला तो मेरे हाथ पे गाड़ी चला दी।
है? अच्छा, ऐसा है ना, चलो ठीक बेटा। और तेरी चाची को कैसा है अभी?
मेरी चाची को अभी होश नहीं आया, वेंटिलेटर पर।
अच्छा चलो, ओके।
ઘટના સમયે હાજર લોકોએ મહિલાને પકડીને જીવરાજ police ચોકીમાં સોંપી દીધી હતી અને જીવરાજ police ચોકીમાં હાજર પોલીસે પોતાની ફરજ પણ બજાવી હતી અને ટ્રાફિક એમ ડિવિઝનને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. ત્યારે ઘટના સમયે ટ્રાફિક એમ ડિવિઝનમાં મનુભાઈ ચાર્જમાં હતા. તેઓ જીવરાજ police ચોકી પર આવીને બંને મહિલાઓને ટ્રાફિક એમ ડિવિઝન લઈ ગયા હતા. મહિલાનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ જપ્ત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મહિલા 2 કલાકથી વધારે સમય સુધી police સ્ટેશનમાં બેસી રહી હતી, છતાં ટ્રાફિક એમ ડિવિઝન પોલીસનું એવું કહેવું છે કે તેઓને મહિલાનું નામ પણ નથી ખબર અને 2.5 કલાક બાદ અચાનક જ મહિલાઓ police સ્ટેશનમાંથી ફરાર થઈ જાય છે. તો હવે આ સમગ્ર મામલે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. અકસ્માતમાં ટ્રાફિક એમ ડિવિઝનની કાર્યવાહી પર અનેક સવાલો ઊભા થયા છે. મહિલા ફરાર થઈ કે તેને ફરાર કરવામાં આવી તેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. અને શું આ અકસ્માત પાછળ કોઈ મોટું માથું ઇન્વોલ્વ છે કે પછી ટેબલ નીચેનો કોઈ રાજ છે, તે હવે જોવું રહ્યું છે. આરોપી મહિલા પર ટ્રાફિક એમ ડિવિઝન police રહેમ નજર દર્શાવી રહી છે તેવું સાફ જોવા મળી રહ્યું છે. સાથે જ પોલીસે એફઆઈઆરમાં પણ આરોપી મહિલાનું નામ નથી લખ્યું. ઉપરાંત પોલીસે આરોપી મહિલાના બ્લડ રિપોર્ટ પણ કરાવ્યા ન હતા. માનવામાં આવી રહ્યું છે કે આ કેસ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો હોઈ શકે છે, પરંતુ 48 કલાક વીતી ગયા હોવાથી હવે આ મામલે ખુલાસો પણ થઈ શકે એમ નથી. તો હવે સવાલ એ થાય છે કે police આટલી હદે બેદરકાર કઈ રીતે હોઈ શકે છે? આ મામલે સરખેજ ટ્રાફિક એમ ડિવિઝન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પણ આ તપાસ એકતરફી હોવાનું ઈજાગ્રસ્ત મહિલાના પરિવારજનોનું કહેવું છે.